નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જ્યારે બ્રહ્માંડમાં ગ્રહો પોતાની કક્ષા બદલે, પોતાની જગ્યાએથી બીજી જગ્યામાં જાય, એક રાશિમાંથી બીજી રાશિમાં જાય, ત્યારે દેશ દુનિયામાં બહુ મોટી અસર આવે. અને એમાં પણ જો રાજા સૂર્ય રાજા જ્યારે રાશિ બદલે ત્યારે એની નોંધ લેવી જ પડે, અને ન લઈએ ને તો આપણે ઘણી વખત તકલીફ પડે. તો મિત્રો, અત્યારે જે નવેમ્બર મહિનો ચાલે છે એ નવેમ્બર મહિનામાં તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના દિવસે સૂર્યનારાયણ રાશિ બદલશે. સૂર્ય અત્યારે તુલામાં ગોચર કરી રહ્યા છે અને સોળ અગિયાર બપોરે એક વાગ્યાને અડત્રીસ મિનિટે સૂર્યનારાયણ વૃશ્ચિકમાં પ્રવેશ કરશે અને આ સમયે કુંભ લગ્નની કુંડળી બનશે. કુંભ લગ્ન પહેલા સ્થાનમાં આવશે અને પહેલા સ્થાનમાં rahu મહારાજ બિરાજમાન છે. તો કુંભ લગ્નની કુંડળીમાં વૃશ્ચિક રાશિ આવશે કર્મસ્થાનમાં, દસમા સ્થાનમાં. તો દસમા સ્થાનમાં સૂર્ય, મંગળ અને બુધની યુતિ બનતી દેખાય છે. તો સૂર્ય અને મંગળ કર્મસ્થાનમાં ભેગા થાય તો એની અસર દેશ દુનિયા પર આવતી હોય. પણ આજના વિડીયોમાં છે ને આપણે જાણવાનું છે કે ભાઈ આ ગોચર બાર રાશિઓ પર શું અસર કરશે અને બાર રાશિવાળાએ ઉપાય કયા કરવાના. મિત્રો, કર્મસ્થાનમાં જ્યારે સૂર્ય, મંગળ અને budh ભેગા થાય ને ત્યારે ચોક્કસપણે દુનિયામાં કંઈક નાની મોટી ઊંચ નીચ તો આવે જ. અને અંગારક જ્યારે થાય ત્યારે દેશ દુનિયામાં તોફાનો, આગજની, ધરતીકંપ આવા જે નુકસાન કરનારા પ્રસંગો છે, એવા જે બનાવો છે એ દુનિયાએ વેઠવા પડે. અને જ્યારે સૂર્ય દસમા સ્થાનમાં આવે ને ત્યારે lalkitab પ્રમાણે તકલીફવાળો હોય. મંગળની રાશિ વૃશ્ચિક રાશિ, મંગળની રાશિ મંગળ વૃશ્ચિક રાશિમાં છે અને ત્યાં સૂર્ય અને budh ભેગા થતા ત્રણ ગ્રહો અહીંયા ભેગા થશે. જ્યારે સૂર્ય મંગળ દસમા સ્થાનમાં આવે ને ત્યારે થોડી તકલીફો પડે. તો આ ગોચર બારે બાર રાશિને શું આપવાનું છે, કોને ફાયદો, કોને નુકસાન, કોને કયા ઉપાય કરવા જોઈએ અને કઈ બાબતોમાં સમજદારી રાખવી જોઈએ, એની જાણકારી તમને આજના વિડીયોમાં આપું. તો મિત્રો, સૂર્યનું ગોચર તારીખ સોળ અગિયાર બે હજાર પચીસને બપોરે એક કલાકને આડત્રીસ મિનિટે તુલામાંથી વૃશ્ચિકમાં થશે. આ સમયે કુંભ લગ્નની કુંડળી, rahu મહારાજ પહેલા સ્થાનમાં, shani બીજા સ્થાનમાં, guru છઠ્ઠા સ્થાનમાં, chandra આઠમે, શુક્ર નવમે, surya mangal budh દસમા સ્થાનમાં અને ketu સાતમા સ્થાનમાં ગોચર કરશે. તો આ જે કુંડળીનો ચાર્ટ બન્યો છે એની અસર કઈ રાશિ પર કેવી રીતે આવશે તે જોઈએ. આપણે ઘણી વખત બધા ખાલી ગોચર જોઈને મૂકી દઈએ, પણ એની સામે રહેલો ગ્રહ, એની પર અસર કરતો, એની યુતિમાં બેઠેલો ગ્રહ જો આપણે ન જાણીએ તો આપણે પ્રિડિક્શનમાં પાછા પડતા હોય ને એવો અનુભવ થાય. આપણે જે પ્રિડિક્શન કરીએ એ સમયે ન બને એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ તો કંઈક આપણે ભૂલ કરી. પણ મિત્રો, સાથે સાથે તે સમયે બનનારી કુંડળીને જુઓ, કયા લગ્નની કુંડળી છે, ત્યાં કોણ બેઠું છે, બાકીના ગ્રહો કયા કયા સ્થાનમાં બેઠેલા છે ને ક્યાં કોને અસર પહોંચાડે છે, કોની દ્રષ્ટિ છે, કોની યુતિ છે, આ બધી જાણકારી રાખશો તો ફાયદો થશે. તો આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા માટે જોઈએ ને તો સૂર્યનું ગોચર આઠમે આવશે અને આ સમયે mangal પણ આઠમા સ્થાનમાં બેઠેલા છે. કર્મસ્થાનમાં કર્મસ્થાનમાં આ બે ગ્રહ ભેગા થશે તો અંગારક યોગ બનશે. તો આ ગોચર મેષ રાશિવાળા માટે એટલું ફાયદાકારક નહીં રહે એ વાત ચોક્કસ છે. તો મેષ રાશિવાળાએ આ સમયમાં ખૂબ સાચવીને ચાલવું જરૂરી. સૂર્ય mangal સાથે છે, અંગારક થયો, budh સાથે છે, દસમા સ્થાનમાં budh lalkitab પ્રમાણે નીચનો કહેવાયો છે. આ સમયે સૂર્ય mangal બુધની યુતિ થશે. આ સમયે કોઈ પણ મેષ રાશિવાળો કોઈ પણ વ્યક્તિને એક સાથે ત્રણ માણસને, પાંચ માણસને જવાબ આપી શકશે, પણ ક્યાંક ને ક્યાંક એને નુકસાન વેઠવું પડશે. આ સમયમાં મેષ રાશિવાળાએ શારીરિક અને માનસિક આ બંને તકલીફો ભોગવવી પડે. ખાસ કરીને આંખ અને માથાના રોગો સતાવી શકે છે. મિત્રો, આ સમયમાં છે ને તમારી હિંમત આમ વધતી દેખાશે. તમને એમ થશે કંઈક કરી નાખું, કંઈ થઈ જશે, હું પહોંચી વળીશ, પણ ના, આ સમયમાં આ કામ કરતા નહીં, નહીં તો મુશ્કેલીઓ ઊભી થશે. હિંમત વધે, પણ વધેલી હિંમત આપણે ખોટી દિશામાં લઈ જાય તો આપણે ત્યાં અટકવું જોઈએ. તો મેષ રાશિવાળાએ આ બાબતમાં અવશ્ય ધ્યાન આપવું. તો હવે જોઈએ આપણે કે એમને કયા ઉપાય કરવા જોઈએ. મેષ રાશિવાળાએ આ ગોચર દરમિયાન ઉપાય તરીકે સવારે ચપટી ગોળ ખાઈ, પાણી પી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. બીજું એક બહુ સરસ ઉપાય બતાવું છું.
પાંચ સાત આંકડાના ફૂલ લેવાના, માથા પરથી સાત વાર ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. આ ઉપાય જો તમે આખો મહિનો કરો છો, આ ગોચર દરમિયાન તેતાલીસ દિવસ જો પૂરા કરો છો ને, તો આ ગોચર દરમિયાન અને પછી આગળના સમયમાં પણ સૂર્ય તમને ક્યારે પરેશાન નહીં કરે. અને મિત્રો, આ સમયમાં કેરેક્ટર પર પૂરતું ધ્યાન આપજો. કેરેક્ટરની લાઈન જો તમે ઓળંગી ગયા તો મુશ્કેલી વધશે. તો મિત્રો, હવે જોઈએ આપને આજની બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે સૂર્યનું ગોચર સાતમે રહેશે. તો આ ગોચર શરૂઆતી દિવસોમાં તમને સારો આર્થિક ફાયદો આપી જશે, તો એનો લાભ અવશ્ય લેજો ને એ પૈસા બચાવજો. પણ આર્થિક ફાયદા ઉપરાંત એક મોટું નુકસાન થવાની શક્યતા છે. દાંપત્ય જીવનમાં મોટો ખટરાગ થઈ શકે છે, તો આની પર ધ્યાન અવશ્ય આપજો. જો તમે પ્રેમ કરતા હોવ તો પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી થવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાય છે. આર્થિક બાબતોમાં જો આપણું ધ્યાન હટી જાય તો અચાનક મોટો બદલાવ આવી શકે, તો અહીંયા પણ સાવધાની રાખીને ચાલવું જરૂરી. તે વખતે બનતી કુંડળીમાં શુક્ર નવમા સ્થાનમાં બેઠેલા દેખાય છે. કુંભ લગ્નની કુંડળીમાં શુક્ર નવમે આવવાના, તેની પર કેતુની દ્રષ્ટિ છે, તો આ સમયે દાંપત્ય જીવનમાં બહુ મોટી ઊંચ નીચ આવવાની શક્યતા છે. તો વૃષભ રાશિવાળાએ આ બાબતમાં અવશ્ય સાચવવું. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં વૃષભ રાશિવાળાએ આ વખતે શું કરવું જોઈએ? પીળા કલરનું રેશમી વસ્ત્ર લેવાનું, એમાં થોડીક મસૂરની દાળ બાંધવાની, માથા પરથી ઓવારીને મંદિરમાં દાન કરી દેવી. આંધળાને જમાડો, ગાયની સેવા કરો અને તાંબાના ચોરસ ટુકડા સાત ટુકડા લેવાના, રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દેશો તો આ ગોચર સારું સાબિત થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન માટે આ ગોચર છઠ્ઠે રહેશે, તો છઠ્ઠા સ્થાનનું ગોચર એટલું સારું ફળ નથી આપતું, એને ધ્યાનમાં અવશ્ય રાખજો. જૂના રોગ હોય, બીમારી છે, તો એમાં વધારો થઈ શકે છે. આ સમયે તમારા કુટુંબના રીત રિવાજોનું પાલન કરશો તો તમને ફાયદો જરૂર થશે અને આવા રીત રિવાજોનો વિરોધ તમને નુકસાની આપી જશે. આ સમયમાં વૃષભ રાશિવાળાએ પોતાના ઘરની, ઓફિસની કે કારખાનાની પશ્ચિમ બાજુની દિવાલ પર તોડફોડ કરવી નહીં. આ વખતે chandra મિથુન રાશિમાં રહેવાના છે અને ઉપરથી budhની દ્રષ્ટિ એની પર પડે છે, તો આ સમયે ડિપ્રેશનથી બચવાનું છે, ખોટા વિચારોથી બચવાનું છે. chandra પર shaniની ઉલટી દ્રષ્ટિ છે, તો અહીંયા પણ આપણે ડિપ્રેશનના ભોગ બની શકીએ છીએ. તેની માનસિકતા જાળવી રાખવાની. તો મિત્રો, હવે જોઈએ આપણે મિથુન રાશિએ કરવાના ઉપાય. મિથુન રાશિવાળાએ સૂર્યને જલ અર્પણ કરવું જોઈએ, વાંદરાને કીડીને ખાવાનું ખવડાવવું જોઈએ. તાંબાના છ ટુકડા રોજ એક ટુકડો માથા પરથી ઓવારી ને જમીનમાં દબાવવો જોઈએ છ દિવસ. તો મિત્રો, હવે જોઈએ આપને ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે આ ગોચર કયા સ્થાનનું રહેશે? કર્ક રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર પાંચમા સ્થાનનું રહેશે. કર્ક રાશિવાળા માટે સૂર્યનું આ પાંચમા સ્થાનનું ગોચર ફાયદાકીય સાબિત થાય. આ સમયમાં તમારા સંતાનો પ્રગતિ કરશે, સંતાન નથી તો સંતાન મળે. આ સમયમાં થોડુંક ધ્યાન રાખવાનું છે, પિતા સાથે કે સંતાન સાથે કોઈ મનમોટાવ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. જે લોકો સરકારી નોકરી કરે છે એ લોકોને આ સમયમાં સારો ફાયદો મળે. ભાઈ, રોજ સવારે પક્ષીઓને દાણા ચણમાં નાખવા જોઈએ. આ સમયે કર્ક રાશિવાળા કોઈ અનાથ બાળકને શિક્ષણ અપાવે છે, શિક્ષણ માટેના સાધનો આપે છે તો ચોક્કસ એને ફાયદો થાય. આ સમયમાં શિક્ષણ આપવું એ શ્રેષ્ઠ ઉપાય સાબિત થાય તમારા માટે. આ સમયમાં કરેલું અભિમાન તમને પછડાટ આપી જાય તો અભિમાનથી દૂર રહેજો, નમ્રતા રાખજો અને ભલાઈનું કામ કરજો. ચોક્કસ સૂર્યનું ગોચર ફાયદાકીય સાબિત થાય. તો મિત્રો, હવે જોઈએ આપને પાંચમી રાશિ સિંહ રાશિ, સૂર્યની પોતાની રાશિ. સિંહ રાશિવાળા માટે ચોથે ગોચર થશે. તો સિંહ રાશિવાળા માટે પણ આ ગોચર ફાયદાકીય સાબિત થશે. વેપાર ધંધામાં સારી પ્રગતિ મળે, આર્થિક બાબતોમાં સારો એવો સુધારો આવે, નવા કામ મળે, જૂના અટકેલા કામો આગળ વધારી શકાય, અટકેલા પૈસા આપણા પાછા આવતા દેખાય તો આ ફાયદો બહુ સારો સાબિત થશે. જેને પહેલેથી હાર્ટને લગતા રોગ છે એ લોકોને મોટી રાહત આ સમયમાં મળી જાય. જે લોકોને આંખના રોગ છે એ લોકોએ આ સમયમાં સાચવીને રહેવાનું. રતાંધળાપણું વધવાની શક્યતાઓ નકારી ન શકાય. અને મિત્રો, આ સમયમાં સિંહ રાશિવાળાએ કોઈને પૈસા ઉધાર આપવા નહીં, નહીં તો પાછા નહીં આવે. ઉપાય, ખાસ માતા પિતાની સેવા, ઘરના વડીલોની સેવા અવશ્ય કરજો. આવા સમયે તમારી કુંડળીમાં જો શનિ મહારાજ બીજે આવતા હોય તો તમારે બાવળના ઝાડને પાણી પીવડાવવું જોઈએ, એનાથી સારો ફાયદો મળે. ખાસ કરીને આંધળાને જમાડો, સોનું પહેરવું જોઈએ આ સમયે, અથવા પીળો દોરો પહેરજો અને હળદરનો ચાંદલો કરો અને હળદરનો ગાંઠિયો ગજવામાં રાખજો, તો આ ગોચર દરમિયાન તમને ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપની છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે ત્રીજે ગોચર આવતું દેખાય છે. આ ગોચર કન્યા રાશિવાળા માટે આવકમાં વધારો કરી જાય, ધંધા આમ તેમ થતા હોય તો એમાં થોડું સેટિંગ આવતું દેખાય, નોકરીમાં અસ્થિરતા છે તો નોકરી સ્થિર થાય. ઘણા લોકો પરમેનન્ટ નથી થયા તે લોકોને પરમેનન્ટ થવાનો એક ચાન્સ મળે, એક મોકો મળે, જીવનમાં સ્થિરતા આવે.
પણ મિત્રો, આ વખતે કન્યા રાશિવાળાના સ્વભાવમાં ગુસ્સો વધશે, તો અહીંયા થોડી કાળજી અવશ્ય રાખજો. ઉપાય, સૂર્યને જલ ચડાવો, ચપટી ગોળ નાખીને એક ચાંદીની વીંટી જમણા હાથમાં પહેરો અથવા ચાંદીનું કડું પહેરજો જમણા હાથમાં. માણેક પહેરાય, પહેરેલો છો તો જરૂર નથી, નહીં તો તાંબુ અવશ્ય પહેરવું જોઈએ આ સમયે. જો કુંડળીમાં આ ગોચર વખતે મંગળ ખરાબ થતો હોય તો શનિનું દાન અવશ્ય કરજો. આ સમયમાં કાળા કલરના કપડાં ન પહેરવા અને શરાબનું સેવન ન કરવું, તો ચોક્કસ તમને સારો ફાયદો મળશે. તો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ ગોચર બીજા સ્થાનમાં આવશે. આવકમાં રાહત થાય, થોડી મધ્યમ આવક તમારી સેટ થતી દેખાશે. આ સમયમાં મોસાળથી લાભ મળે, વ્યાપારમાં સ્થિરતા આવે, દાન પુણ્ય કરતા રહેશો તો વધુ ફાયદો મળશે. માતાની તબિયતમાં ખરાબી હોય તો માતાની તબિયતમાં સુધારો આવે. આ સમયમાં સાસરા પક્ષને તમારે મદદ કરવી પડે એવા સંજોગો પણ બનતા દેખાય. આ સમયમાં વિધવા સ્ત્રીનો સંગાત આપણા માટે બરબાદી લઈને આવે અને આ સમયમાં કરેલા જમીનના ઝઘડા, જમીન બાબતેનો કેસ કરવા, ઝઘડા, મારામારી, એ તમારી બરબાદી લઈને આવે. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. તુલા રાશિવાળાએ આ ગોચર દરમિયાન મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. તાંબાના વાસણમાં ગોળ ભરીને મંદિરમાં દાન કરો રવિવારે બપોર પછી. એક નાનો તાંબાનો સૂર્ય બનાવીને એની પૂજા કરવી જોઈએ તમારે. સૂર્યને જલ ચડાવો, મજૂરને દૂધ પીવડાવો અને ભેંસને ખાવાનું આપવું. તો મિત્રો, હવે જોઈએ આપને આઠમી રાશિ વૃશ્ચિક રાશિ, જે રાશિમાં સૂર્યનારાયણ ગોચર કરવાના. મંગળની રાશિ અગ્નિની રાશિ, સૂર્ય અગ્નિ છે એ મંગળની રાશિમાં ગોચર કરતા અંગારક બનશે અને આ યોગ ઘણી વખત આપને મોટું નુકસાન કરાવી જાય. વૃશ્ચિક રાશિવાળા માટે પહેલા સ્થાનનું ગોચર આવકમાં વધારો કરે, નોકરી નથી તો નોકરી અપાવે, નોકરીમાં સ્થિરતા નથી તો સ્થિર કરે અને સરકારી નોકરોને ફાયદો પણ અપાવે. સરકારી નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ પણ બહુ મોટી દેખાય. આ સમયમાં વૃશ્ચિક રાશિવાળાના સંતાનો પ્રગતિ કરે. આ સમયમાં દાન ધર્મનો એક સારો મોકો તમને પ્રાપ્ત થાય. સામાજિક સન્માન વધારે, પણ ગુસ્સાનું પ્રમાણ પણ આપણામાં વધતું દેખાય. જે વૃશ્ચિક રાશિવાળાએ ખોટા કર્મ કર્યા છે, મા બાપને તરછોડેલા છે, એવા લોકો આ સમયમાં સારું કામ કરે ને તો પણ વિઘ્નનો સામનો કરવો પડે. ઉપાય, ખાના નંબર સાત ખાલી હોય તો ગાયની સેવા કરવી. એક નાના તાંબાના પાત્રમાં લાલ પથ્થર ભરવા જોઈએ. તેની સાથે ચંદનની એક ગાંઠ મૂકીને તમારા ઘરની પૂર્વ દિશામાં થોડેક આગળ જઈને જમીનમાં ગાળી દેવું જોઈએ. મંદિરમાં જાઓ તો ભગવાનને દૂધ અને બદામ આ બે વસ્તુ પ્રસાદમાં અવશ્ય ચડાવજો. શુક્ર સાતમા સ્થાનમાં હોય તો budh કાયમ કરવો જોઈએ, મતલબ બુધની કોઈ વસ્તુ લાવીને મૂકવી જોઈએ. લીલું વસ્ત્ર છે, મગ છે, બુધનું કોઈ પ્રાણી, પક્ષી પાળો, બકરી પાળો. આટલું કરવાથી છે ને તમારા જીવનસાથી સાથેના વ્યવહાર જળવાઈ રહેશે, નહીં તો પત્નીને આ સમયમાં તકલીફ પડી શકે છે. અને મિત્રો, આ સમયમાં સૂર્યને જલ ચડાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે જોઈએ આપને ધનરાશિ. ધનરાશિ માટે surya બારમે ગોચર કરશે. ધનરાશિવાળા માટે આ ગોચર સુખ આપનારું સાબિત થાય. ઘણા બધા અટકેલા કામો થાય, આવકમાં સ્થિરતા આવે, વેપાર વધે. એમાં પણ ખાસ કરીને જે લોકો અનાજને લગતો વેપાર કરે છે અને એમાં પણ ઘઉં, એવા લોકો માટે આ સમય ખૂબ સારો સાબિત થાય. આ સમયમાં છે ને ધનરાશિવાળા માટે મનમાં ને મનમાં ઈર્ષ્યાનો ભાવ વધતો જશે, તો આની પર ધ્યાન રાખજો. ખોટી ઈર્ષ્યા આપને નુકસાન કરે છે. ઈર્ષ્યાથી દૂર રહેશો ને તો દાંપત્ય જીવનમાં પણ ફાયદો થશે. આ સમયમાં સુખ વધશે અને આવક સ્થિર રહેશે, ઘટે નહીં. ધાર્મિક કાર્યમાં આપેલું ધ્યાન આપને વધુ ફાયદા કરાવી જાય. તો મિત્રો, હવે જોઈએ આપને ધનરાશિએ કરવાના ઉપાય. આ સમયમાં કોઈના સાક્ષી નહીં બનવું, કોઈની જામીનગીરી નહીં કરતા. તડકામાં જાઓ તો માથા પર લાઇટ કલરની કેપ પહેરીને, ટોપી પહેરીને જવું. અને આ સમયમાં ધનરાશિવાળા જે લોકો ટુ વ્હીલર ચલાવે છે, બે પૈડાની ગાડી ચલાવે છે, એ લોકોએ પોતાના માથાનું ધ્યાન રાખવું. તો હેલ્મેટ જરૂર પહેરજો. અને આ સમયમાં તમારી છત, તમારા ઘરની અગાસી, છાપરું અને સાફ રાખવું ખૂબ જરૂરી. તો મિત્રો, હવે જોઈએ આપને દસમી રાશિ, makar rashi. મકર રાશિવાળા માટે આ ગોચર અગિયારમે આવશે. આ ગોચરમાં મકર રાશિવાળાની ધર્મ પ્રત્યેની આસ્થા વધતી દેખાય. થોડીક ધાર્મિકતા પર આપણે ધ્યાન આપીશું, પણ આળસ પણ વધતી દેખાય છે, તો આળસ ન વધવા દેતા. જો તમારી કુંડળીમાં પહેલેથી shani મહારાજ મંદા બેઠેલા તો આ સમયમાં ખૂબ સંભાળીને ચાલવું જરૂરી. આ સમયમાં ધર્મમાં વિશ્વાસ રાખીને ચાલશો તો પરિવારને તમને ફાયદો થશે. આ સમયમાં કોઈ મોટી લાલચમાં બિલકુલ પણ સપડાતા નહીં. જો લાલચ કરી છે તો પ્રગતિ અટકશે, જુઠ્ઠું બોલ્યા તો તમારી તકલીફ વધશે.
તો મિત્રો, હવે જોઈએ ઉપાય. રાત્રે માથા પાસે મૂળો મૂકીને સૂવું અને સવારે મંદિરમાં દાન કરવું. આ વસ્તુ અગિયાર દિવસ કરજો. આ સમયમાં માંસાહાર, શરાબનું સેવન બિલકુલ નહીં કરતા. ધર્મ કર્મમાં ભાગ લેશો તો મન શાંત રહેશે. સૂર્યનું દાન અવશ્ય કરજો. અને તમારી કુંડળીમાં આ ગોચર સમયે chandra આઠમા ભાવમાં આવતા હોય તો ખીર બનાવીને મજૂરોને ખવડાવશો તો ફાયદો જરૂર થશે. અને બીજો એક સરસ ઉપાય બતાવું ખીરનો, એ પણ જો તમે કરો છો તો બહુ સારો ફાયદો મળે. આવા લોકોએ આઠ દિવસ માટીના કોડિયામાં થોડી થોડી ખીર ભરીને સ્મશાનની પ્રિમાઇસીસમાં મૂકી આવવી જોઈએ અને આ ઉપાય કરો છો તો ચોક્કસ તમને ફાયદો થાય. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ. કુંભને દસમે ગોચર આવશે. કુંભ રાશિવાળા માટે આ ગોચર એટલું સારું સાબિત ન થાય. આ સ્થાનનું ગોચર ભાગ્યે જ તમને સારું ફળ આપે છે. આ સમયમાં આ ગોચરમાં આપણને સૂર્ય તરફથી કોઈ સારો સાથ નથી મળતો. આ સમયે પગમાં પગમાં પણ ખાસ કરીને ઘૂંટણ પર બહુ મોટી અસર આવશે કુંભ રાશિવાળાને. આ સમયમાં કુટુંબના સભ્યો સાથે ઘર્ષણ ટાળશો તો ફાયદામાં રહેશો, નહીં તો સારા સંબંધો બગડે. ગુસ્સો વધશે પણ વાણીમાં કઠોરતા આવશે. આ સમયમાં પિતાનું સુખ ઘટે નહીં એની કાળજી અવશ્ય રાખજો. આ સમયમાં કુંભ રાશિવાળા જે લોકો માંદા છે, લાંબી માંદગી ભોગવી છે, એ લોકોનું મોત થઈ શકે છે અને આંખો પર ખોટી અસર આવતી દેખાય છે તો સાવધાની રાખીને ચાલવું. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિએ કરવાના ઉપાય. તડકામાં નીકળો તો માથું ઢાંકેલું રાખવાનું, લાઇટ કલરની ટોપી અવશ્ય પહેરવી. આ સમયે તમારી રાશિની સામેનું સ્થાન જો ખાલી હોય તો તાંબાના પૈસા તમારે વહેતા જલમાં વહાવવા જોઈએ. આ સાત દિવસ સળંગ કરી લેજો. આ સમયે જૂનો ભંગાર જેવો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. આ સમયમાં ઝઘડાથી દૂર રહેવું અને આ સમયે આંધળાને જમાડવાથી ખૂબ સારો ફાયદો આપણને મળે છે. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે આ ગોચર નવમા સ્થાનમાં આવશે. વેપારમાં વૃદ્ધિ થાય, આવકમાં વધારો થાય, સ્વભાવમાં થોડીક અકડ જે હતી તે ઓછી થાય. આ સમયમાં મીન રાશિવાળાના કુટુંબમાં કોઈક નવો સભ્ય આવી શકે છે. જૂના બગડેલા સંબંધો પર ધ્યાન આપજો અને સુધારવાનો પ્રયત્ન કરજો. ખર્ચા થશે આ સમયમાં, પણ સારા કામમાં થશે. શરીરની કમી ઓછી થાય, શરીર સારું થાય. આ સમયમાં માતાની તકલીફ વધી શકે છે. જો ખોટા કામ કર્યા છે તો તકલીફ વધશે. આ સમયમાં મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ સ્વીકારવી નહીં અને સ્વીકારો છો તો તમારી અને માતાની તકલીફ વધશે. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે meen rashi એ કરવાના ઉપાય. પહેલો ઉપાય, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. સૂર્યની આરાધના, સૂર્યને જલ ચડાવવું, ગાયની સેવા કરવાની અને તાંબાની નાની લોટી લઈને એમાં હળદરની ગાંઠ ભરવાની અને આ લોટી તમારા ઘરમાં પૂર્વ દિશામાં મૂકી રાખવી જોઈએ. આ સમયમાં પીળા વસ્ત્ર પહેરો તો ફાયદો, હળદર કેસરનો ચાંદલો કરો તો પણ ફાયદો. સૂર્યને જલ અવશ્ય ચડાવજો. તો મિત્રો, આ આપણે જાણકારી મેળવી કે ભાઈ સૂર્યનારાયણ વૃશ્ચિકમાં ગોચર કરશે ત્યારે કઈ રાશિને શું મળશે અને કયા ઉપાય કરવા જોઈએ. મિત્રો, આ જે ગોચર છે એ ચોક્કસપણે કહું તો અંગારક યોગ બનાવે છે. કુંભ લગ્નની કુંડળીમાં દસમા સ્થાનમાં આ ગોચર થાય છે, તો આની અસર દેશ દુનિયા પર આવવાની શક્યતાઓ છે. પણ આપણે રાશિ વાઇઝ તમને જે જાણકારી આપી તો એવી રીતના થોડાક નાના સરખા ઉપાયો અને મેં જે જાણકારી આપી જેને અનુરૂપ જીવનમાં આગળ વધશો તો લગભગ લગભગ તમને તકલીફ નહીં પડે. પણ આપણે સાવધાની રાખીને ચાલવું ખૂબ જરૂરી. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.